શિવ પુરાણ ભાગ એકસો છત્રીસ. સૂતજી કહે છે, હે મુનીશ્વરો, હું સંક્ષેપથી જ વારા વારાણસી તથા વિશ્વેશ્વરના પરમ સુંદર મહાત્મ્યનું વર્ણન કરું છું. એક સમયની વાત છે કે પાર્વતી દેવીએ લોકહિતની કામનાથી બહુ પ્રસન્નતાથી ભગવાન શિવને અવિમુક્ત ક્ષેત્ર અને અવિમુક્ત લિંગનું મહાત્મ્ય પૂછ્યું. ત્યારે પરમેશ્વર શિવે કહ્યું, આ વારાણસીપુરી સદાને માટે મારું ગુહ્યતમ ક્ષેત્ર છે અને બધા જીવોની મુક્તિનો સર્વથા હેતુ છે. આ ક્ષેત્રમાં સિદ્ધગણ સદા મારા વ્રતનો આશ્રય લઈ વિવિધ પ્રકારના વેશ ધારણ કરીને મારા લોકને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખીને જીતાત્મા અને જીતેન્દ્રિય થઈ નિત્ય મહાયોગની અભ્યાસ કરે. એ ઉત્તમ મહાયોગનું નામ છે પાશુપત યોગ. એનું શ્રુતિઓ દ્વારા પ્રતિપાદન થયું છે. એ ભોગ અને મોક્ષરૂપ ફળ પ્રદાન કરનારો છે. હે મહેશ્વરી, વારાણસીપુરીમાં નિવાસ કરવાનું મને સદાય ખૂબ જ ગમે છે, સારું લાગે છે. જે કારણથી હું બધું જ છોડીને કાશીમાં રહું છું એ બતાવું છું, સાંભળો. જે મારો ભક્ત તથા મારા તત્વનો જ્ઞાની છે એ બંને અવશ્ય જ મોક્ષના ભાગી હોય છે. એમને માટે તીર્થની અપેક્ષા નથી. વિહિત અને વિહિત બંને પ્રકારના કર્મ એમને માટે સમાન છે. એમને જીવન મુક્ત જ સમજવા જોઈએ. એ બંને ગમે ત્યાં મૃત્યુ પામે તરત જ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મેં નિશ્ચિત વાત કહી છે. હે સર્વોત્તમ શક્તિ દેવી ઉમે, આ પરમ ઉત્તમ અવિમુક્ત તીર્થમાં જે વિશેષ વાત છે એને તમે મન દઈને સાંભળો. બધા વર્ણ અને સમસ્ત આશ્રમના લોકો, ચાહે તે બાળક, જવાન યા વૃદ્ધ, કોઈ પણ કેમ ન હોય, જો આ પુરીમાં મૃત્યુ પામે તો મુક્ત થઈ જાય છે, એમાં સંશય નથી. સ્ત્રી અપવિત્ર હોય અથવા પવિત્ર હોય, કુમારી હોય અથવા અવિવાહિતા વિધવા હોય કે વંધ્યા હોય, રજસ્વલા પ્રસૂતા, સંસ્કારહીન અથવા જેવી તેવી અને કેવી પણ કેમ ન હોય, જો તે આ ક્ષેત્રમાં મરે તો અવશ્ય તે મોક્ષની ભાગીની બની જાય છે, એમાં સંદેહ નથી. સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ અથવા જરાયુજ જેવા પ્રાણી અહીં મરે ત્યારે મોક્ષ પ્રાપ્ત કરે છે, એવું બીજું કોઈ ક્યાંય નથી. હે દેવી, અહીં મરનારને નથી તો જ્ઞાનની અપેક્ષા કે નથી ભક્તિની અપેક્ષા, નથી તો કર્મની અપેક્ષા કે દાનની અપેક્ષા, ન તો ક્યારેય સંસ્કૃતિની અપેક્ષા અને તો ન તો ધર્મની અપેક્ષા. અહીં નામ કીર્તન પૂજન તથા ઉત્તમ જાતિની પણ અપેક્ષા નથી હોતી. જે મનુષ્ય મારા મોક્ષદાયક ક્ષેત્રમાં નિવાસ કરે છે તે ગમે તે રીતે મૃત્યુ પામે એની માટે મોક્ષની પ્રાપ્તિ સુનિશ્ચિત છે. આ કાશીપુરીમાં શિવ ભક્તો દ્વારા અનેક શિવલિંગ સ્થાપિત થયા છે. હે પાર્વતી, એ સંપૂર્ણ મનોવાંછિતને આપનારા તથા મોક્ષદાયક છે. ચારે દિશાઓમાં પાંચ પાંચ કોષ ફેલાયેલું આ ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે. એ સર્વ પ્રકારે મોક્ષદાયક છે. જીવને મૃત્યુકાળના આ ક્ષેત્ર ઉપલબ્ધ થઈ જાય તો એને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૂતજી કહે છે, હે મુનિવરો, આ રીતે કાશીનું તથા વિશ્વેશ્વરલિંગનું પ્રચુર મહાત્મ્ય બતાવ્યું છે, જે સત્પુરુષોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા છે. આ પછી હું ત્ર્યંબક નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય બતાવીશ, જેને સાંભળીને મનુષ્ય ક્ષણભરમાં સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. ભાગ એકસો સત્તર પૂરો.